અત્યારે અમે લાખણી અને ધાનેરા તાલુકા વચ્ચેનો જે બે તાલુકાને જોડતો જે મુખ્ય માર્ગ છે એ આગથળાથી ધાનેરા વાયા ધુણસોલનો રોડ છે. એ રોડ છેલ્લા વીસ વર્ષથી જર્જરિત હાલતમાં હતો. એ વારંવાર રજૂઆતોના અંતે, અમારી ત્રીસ વર્ષની રજૂઆતોના અંતે રોડને મંજૂર કરાવાયો, એમાં ખાતમુહૂર્ત કરાવડાયું અને વારે ઘડીએ કામ બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ થતાં અમે અંતે એ આંદોલન કરીને રોડને પાછું કામ ચાલુ કરાયું. હવે આ રોડ ઉપર કામ ચાલુ થતાં ત્યાં સમતલ કર્યા વગર કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરી, અધિકારીઓ પણ એની સાથે મિલે છે. એટલે સંપૂર્ણપણે અમને ખ્યાલ છે કે જે સમતલ કર્યા વગર ટેકરા ઉપર જ્યારે આ કામ ચાલુ થયું તો એમાં એક્સિડન્ટની ભીતિ અમને સૌથી વધારે થાય છે. અમે આગળ પણ અમારા ભાઈઓ ખોઈ ચૂક્યા છે, તો અમે બીજી વખત અમારો કોઈ ઘટના બને, કોઈનો લાલ કોઈનો દીકરો એ ના ગુમાવે એના માટે અમે આ રોડના અધિકારીઓને મળ્યા છે કે ભાઈ એને સંપૂર્ણ સમતલ કરી પછી કામ ચાલુ કરવામાં આવે છે. પરંતુ ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરવાથી એ લોકો રાત્રે પણ કામ ચાલુ રાખે છે. તો સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે બનાસકાંઠાની અંદર આખા જિલ્લાની અંદર સતત વરસાદના કારણે અને ઉનાળાની અંદર પણ ઉપરા ઉપરી કમોસમી વરસાદના કારણે અમારો જે ઉનાળુ પાક બાજરી અને મગફળી એ સંપૂર્ણપણે ખેતરની અંદર સડી ગયું છે, નાશ પામ્યો છે, કેમ કે પાણી ભરાઈ ગયું છે. અને ચોમાસાની અંદર જ્યાં ખેતરોમાં પાણી હતા ત્યાં વાવેતર પણ થયું નથી. ક્યાંક ક્યાંક ટેકરાવાળી જમીન ઉપર મેં વાવેતર કર્યું છે તો પણ એ એ પાણી ભરાવાથી એ બળી ગયું છે. તો સાથે સાથે જ્યાં પણ જે મોઘા બિયારણ, જે મગફળી જેવા હતા, તલ હતા, બાજરી હતા, એ મોઘા બિયારણો નાખીને ખાતર એની અંદર એ નાખી અને અમે પાકને વાવ્યું હતું, પરંતુ એ પાક સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. એટલા માટે આજે આવેદનપત્ર આપ્યું છે કે
એ આગળ આગથળાથી ધાનેરા જે પચીસ કિલોમીટરનો રોડ પાસ થઈને એક વર્ષ થઈ ગયા છે. કાલે એક વર્ષ થઈ ગયું પૂરું એનું ઉદ્ઘાટન થયા અને બરોબર મોટા મોટા ચાર પાંચ નેતા આવીને ઉદ્ઘાટન કરી ગયા અને એ રોડ પાસ થયો. એ કીડીની ચાલે ચાલી ચાલવા રોડ છે, એ કામ થાય. અને હાલમાં જે કામ થઈ રહ્યું છે ધુણસોલ ચોકડી સુધી તો બરોબર એ થયું કદાચ સમતલ, પણ અમારે જે ધુણસોલથી ધાનેરા સુધી જે રોડ છે તેમાં જે ખાડા ટેકરા અને અમારો વિસ્તાર બનાસકાંઠાનો જે અમારા પચાસેક ગામડા છે તે રેતાળ અને ધોરાવાળો ઇલાકો છે. ત્યાં તમે ક્યારેક કોઈ લાગતા વળગતા અધિકારીઓ ખાલી વિઝિટ કરવા આવો તો ખબર પડે કે અમારા કેવા ધોરા છે. પછી તમે બજેટ પાસ કરો. પિસ્તાળીસ કરોડ રૂપિયા પાસ કર્યા છે, પણ એ પિસ્તાળીસ કરોડમાંથી કોઈ દસ કરોડ રૂપિયા એ વાપરવા તૈયાર નથી. એવો તમે અહીંયા એને ખબર પડે કે આ
અમારે કાતરુઆથી ધાનેરા સુધી ટંકરો હેડે છે ખૂબ ખોણના, મોટી મોટી ગાડીઓ ત્રણસો ચારસો બોરીઓ ભરે ભરે. અમારે નાની ગાડીઓવાળાને આ નથી તો જરાય નાનો રોડ છે એટલે સાઈટ મળતી, બરાબર. અને પાણી પણ અમુક જગ્યા પાણી ભરાય છે તો ગુડો ગુડો હમણાં પાણી, એમાં નાની ગાડીઓ બધી બંધ પડી જાય, કોઈને સાયલેન્સર તૂટી જાય, કોઈને કોઈ થઈ જાય.
એ આગથળાથી ધાનેરા સુધીનો જે બે તાલુકાને જોડતો રોડ છે, એ મેઇન રજૂઆત હતી કે ત્યાં ખેડૂતોના છેલ્લા એક વર્ષથી વાડ બીજી તોડી અને જે રોડ બને છે તો ત્યાં ખેડૂતોના ખેતરમાં ભૂંડરા, ગાયો આ બધા ચરી ખાય અને ત્યાં રોડ બનતો નથી, એટલે ખેડૂતો હજી સુધી એમની વાડ કરી નથી શકતા. એટલે મેઇન એક પ્રશ્ન એ હતો કે તમે ત્યાંથી જે બનાસ ડેરી છે કાતરવા કેટલ ફીડ, ત્યાંથી જે મેનાવા, ધાનેરા, રાત જે જવાવાળી ગાડીઓ છે બનાસ દોણની ભરીને, એ ગાડીઓ બધી ત્યાંથી નીકળે છે.